તાલુકા વિકાસ અધિકારી નખત્રાણા શ્રીએ મોટી વિરાણી ગ્રામ પંચાયતની આકસ્મિક મુલાકાત લઈ ગ્રામ પંચાયતનું રેકર્ડ નિરીક્ષણ કર્યું. તાલુકા વિકાસ અધિકારી નખત્રાણા શ્રી દીક્ષિતભાઈ ઠક્કરે મોટી વિરાણી ગ્રામ પંચાયતની આકસ્મિક મુલાકાત લઈ ગ્રામ પંચાયતનું રેકર્ડ નિરીક્ષણ કર્યું તેમજ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવતા વેરા વસૂલાતની સમીક્ષા કરવામાં આવી. આ ઉપરાંત ગામમાં ચાલતા વિકાસ કામોનું જાત નિરીક્ષણ કરી સૂચનો આપ્યા હતા. આકસ્મિક મુલાકાત દરમિયાન તાલુકા પંચાયતના એટીડીઓ શ્રી ઈશ્વરભાઈ માજીરાણા, વિસ્તરણ અધિકારી વર્ષાબેન જાની, તલાટી શ્રી સંગીતાબેન ઠક્કર, હર્ષાબેન બારોટ, ગોવિંદભાઈ બડિયા તેમજ ઉપસરપંચ રતિલાલભાઈ સેંઘાણી, કાનજીભાઈ બડિયા, બાલિકા પંચાયતના સરપંચ દિશાબેન રમેશભાઈ પટેલ વગેરે હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.